બનાસકાંઠા જિલ્લામાં પણ કોરોનાના પોઝિટિવ કેસ મળી આવતા તંત્ર સફાળું જાગ્યું છે. આ સાથે શક્તિપીઠ અંબાજી ધામમાં Gujarat જ નહીં પણ વિવિધ પ્રાંતોમાંથી શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવતા હોય છે, ત્યારે કોરોના જેવી બાબતને લઈને અંબાજીનું સબ ડિસ્ટ્રિક્ટ જનરલ હોસ્પિટલ પણ પોતાની તૈયારીમાં લાગી ગયું છે. અંબાજીની માં આદ્યશક્તિ જનરલ હોસ્પિટલમાં 10 ICU વોર્ડ સાથે આઇસોલેશન વોર્ડ પણ તૈયાર કરવામાં આવ્યો છે. કોરોનાના દહેશતને પગલે પૂરતા પ્રમાણમાં દવાનો જથ્થો પણ ઉપલબ્ધ કરાયો છે અને ઓક્સિજન પણ પૂરતા પ્રમાણમાં મળી રહે તે માટે અદ્યતન બે પ્લાન્ટ સહિત એક્સ્ટ્રા ઓક્સિજનની બોટલો પણ હોસ્પિટલમાં તૈયાર રાખવામાં આવ્યા છે. કોરોનાની ગમે તેવી પરિસ્થિતિમાં પણ દર્દીને પૂરતી સુવિધા મળી રહે તેવી વ્યવસ્થા અંબાજીની આ જનરલ હોસ્પિટલમાં કરવામાં આવી છે.
હાલ Gujarat માં જે અમુક વિસ્તારની અંદર કોરોનાના પોઝિટિવ કેસો આવેલા છે, તેના અનુસંધાને હોસ્પિટલ ખાતે જે જરૂરી સાધનો તેમજ જે આઇસોલેશન વોર્ડ તેમજ દવાઓ તેમજ આઈસીયુ તૈયાર કરવામાં આવે છે, જેથી આ યાત્રાધામ હોય, કોઈ પણ પ્રકારના આવા કોઈ દર્દી હોય તો તેને જે સારવાર આપવાની થતી હોય તેને સંપૂર્ણ અહીંયા તૈયારી કરવામાં આવે છે.